ચંદ્રબાબુની ચીમકીની અસર, આંધ્રમાં 70,000 કરોડની રિફાઇનરી મંજૂર. ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક ગુજરાતમાં વિસ્તરી રહ્યું છે. અમદાવાદના બુકી પાસેથી રૂપિયા 21 કરોડના હિસાબો સાથે સટ્ટાની એપ્લિકેશન મળી. વર્ષે 10 કરોડ વૃક્ષની વાવણી, માત્ર 10 લાખનો ઉછેર અને 1 લાખનું છેદન. નીટ યુજી પેપર લીકમાં માસ્ટર માઇન્ડ રોકીની ધરપકડ, 10 દિવસની કસ્ટડી. ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડમાં વીજળી પડતા કુલ 71ના મોત, અનેક ઘાયલ. ઈડીની મની લોન્ડરિંગ એક્ટ હેઠળ કાર્યવાહી, 25,000 કરોડની બેંક છેતરપિંડી, એમટેક ઓટોના ડાયરેક્ટરની ધરપકડ. ઈપીએફઓના 7 કરોડ સભ્યો માટે ખુશખબર, 2023-24 માટે ઈપીએફઓમાં જમા રકમ પર 8.25% વ્યાજ મળશે. જામનગરમાં લાંચ કેસમાં સંડોવાયેલા પટ્ટાવાળાને 4 દિવસના રિમાન્ડ, આગોતરા નામંજૂર થતાં લાંચ કેસમાં એસીબીના શરણે. વિદ્યાર્થીઓની આત્મહત્યાથી સુપ્રીમ ચિંતિત, વિદ્યાર્થીઓની આત્મહત્યા રોકવા બહુ ઓછા પગલાં લેવાયા: ચંદ્રચૂડ. 2020માં 1 અબજ ડોલર ભેગા કરનારા બાઇડનને ફંડના ફાંફા. મધ્યપ્રદેશની 10 ખાનગી શાળાઓને રૂપિયા 65 કરોડની ફી પરત કરવાનો આદેશ, શાળાઓનો ફી વધારો ગેરકાયદે હતો. ગુજરાતમાં 5 મહિનામાં મલેરિયાના 591 કેસ નોંધાયા, ચોમાસામાં કેસ હજુ પણ વધી શકે છે. ટીઆરપી ગેમ ઝોનને શરત ભંગ બદલ રૂપિયા 26.21 લાખનો દંડ. અંતરિક્ષમાંથી પત્રકાર પરિષદનું આયોજન થયું, અમે મજામાં છીએ, જુલાઈના અંતમાં ઘરે પાછા આવીશું: સુનીતા વિલિયમ્સ. સીએ ફાઇનલનું 19.88% રિઝલ્ટ, અમદાવાદની વિદ્યાર્થીની ટોપ 10માં, ફાઇનલમાં અમદાવાદના ત્રણ વિદ્યાર્થી દેશના ટોપ 50માં. ગુજરાતમાં 5 દિવસ વ્યાપક વરસાદની આગાહી, ગુરુપૂર્ણિમા સુધી વરસાદનું જોર રહેશે, સૌરાષ્ટ્ર સહિત દેશમાં ચોમાસું નોર્મલ. વાયબ્રન્ટ ગુજરાતમાં બેરોજગારી ચરમસીમાએ, ગુજરાતમાં આજે પણ 2.49 લાખ યુવાનો નોકરી માટે ફાંફા મારે છે. અંકલેશ્વર ખાતે ખાનગી કંપનીના ઓપન ઇન્ટરવ્યૂમાં નોકરીની 10 જગ્યા માટે હજારો ઉમેદવાર ઉમટતા રેલિંગ તૂટી પડી. મુંબઈમાં આજે યલો, કાલે ઓરેન્જ એલર્ટ, મુંબઈમાં આજથી 4 દિવસ ફરી ભારે વરસાદની આગાહી. સમાચાર ભાવનગરના, માલિકે મકાન ભાડે આપતા પૂર્વે નજીકના પોલીસ સ્ટેશને માહિતી આપવી પડશે. ઈવીએમ બાબતે ખોટી માહિતી ફેલાવવા બાબતે રાહુલ ગાંધી, ઉદ્ધવ ઠાકરે સામે અરજી. ભાવનગરના ગારિયાધાર તાલુકાના મોરબા ગામે મહિલા સહિત ત્રણ જણે સરકારી પડતર જમીન પચાવી પાડી. અરજીના આધારે તપાસ કરતા સરકારી જમીન હોવાનું જાણવા મળ્યું.